ત્યારે પાંદડું કુકડાય.
હા
તો એને આપણે જોવું હોય ને તો એને આમ મોબાઈલ આમ રાખીને આમ આમ સ્ક્રીન રાખીને આમ આમ ટપકારશો ને પાંદડું, એટલે ઝીણી ઝીણી ઈદાળ આમાં હાલી જતી છે.
હા હા હા
ઝીણી હાવ સૂક્ષ્મ માંડ માંડ દેખાય, બરોબર.
હા.
ઈ
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે એક ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને એમની પાસેથી બાગાયતી પાક અંતર્ગત લીંબુના પાકની અંદર એક મોટામાં મોટો રોગ આવે છે, બરાબર? એ રોગના કારણે લીંબુડીનો વૃદ્ધિ અને વિકાસ થતો નથી, એટલે કે લીંબુડી વધતી નથી, લીંબુડીના નવા ડોકા નથી ફૂટતા, લીંબુડીનો વિકાસ પણ નથી થતો. તો એ રોગ કેવી રીતે આવે છે અને રોગના લક્ષણો ક્યાં ક્યાં છે અને એના ઉપાય ક્યાં ક્યાં છે, ત્રણેય બાબતો એ આ પ્રગતિશીલ ખેડૂત આગળથી મેળવશું, જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે, એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર,
હવે ખેડૂત મિત્ર, આપનું નામ જણાવો,
જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી, 9904950532.
આપનું સરનામું જણાવો અને આપનો મોબાઈલ નંબર. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ, બાગાયતી પાક અંતર્ગત લીંબુના છોડમાં એક મોટામાં મોટો રોગ આવે છે, જે કુકડનો રોગ છે, બરાબર?
હા,
એ કુકડના રોગથી લીંબુના છોડનો વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે. કેવી રીતે આવે એ જણાવો, એના લક્ષણો અને એના ઉપાયો જણાવો.
એના લક્ષણો છે પાંદડું કુકડાય, બરોબર.
હા
એ ચોમાસું શરૂ થાય ને ત્યારે પાંદડું કુકડાય, તો એને આપણે જોવું હોય ને તો એને આમ મોબાઈલ આમ રાખીને આમ આમ સ્ક્રીન રાખીને આમ આમ ટપકારશો ને પાંદડું, એટલે ઝીણી ઝીણી ઈદાળ આમાં હાલી જતી છે.
હા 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 હા.
ઝીણી હાવ સૂક્ષ્મ માંડ માંડ દેખાય, બરોબર.
હા.
એ છે ને એ આને કુકડાવી નાખે પાંદડાને.
એટલે એનાથી ચેકિંગ કરી લેવાનું.
હા, એનાથી ચેક કરવાનું તમારે.
હા
પછી આને કાળજીમાં તો કાંઈ ખર્ચો નથી એનો.
હા
એમાં અજમાસ્ત્ર અને આપણે ખાટી જે છાશ, છાશ ગોળનું જે દ્રાવણ, એ બે વસ્તુ આનો ઉપયોગ કરવી.
હા હા
એટલે આમાં 7-8 દી, 10 દી, 15 દીએ જેવી રીતની કુકડ એ રીતનો આનો સ્પ્રે કરવાનો, બરોબર.
હા.
એટલે આમાં કુકડ વહી જાય.
તો એ કુકડ ને દૂર કરવા માટે જે અજમાસ્ત્ર અને ખાટી છાશ ગોળનું જે મિશ્રણ કીધું, તો પહેલાં અજમાસ્ત્ર કેવી રીતે બને એ ટૂંકમાં કહી દો.
હા, એમાં 500 હળદર લેવાની, 500 હિંગ લેવાની, 500 અજમા, ત્રણ વસ્તુ, અને 50 લીટર પાણીમાં એડ કરી દેવાનું.
હા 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 હા
6 દિવસમાં બની જાય, બરોબર.
હા
અને છાશ ગોળનું દ્રાવણ 50 લીટર છાશ અને 2 કિલો ગોળ.
હા
અને તમારી પાસે એટલી બધી પ્રાપ્ત છાશ ન હોય તો એમાં 5 લીટર નાખીને અને બીજું બાકીનું પાણી નાખી દેવાનું.
હા હા
બરાબર? બધા પાસે એટલી બધી છાશની વ્યવસ્થા ન હોય એટલે એમાં પછી 2 કિલો ગોળ એડ કરી દેવાનું.
હા હા
એ 6 દિવસે બેને અલગ અલગ ડ્રમમાં રાખવાના છે.
હા
બરાબર? પછી એ બની જાય પછી વાપરવાના આપણે ભેગા છે.
હા હા, એ કઈ રીતે?
એ એમાં આપણે 250 ml માનો કે નાખ્યા હોય, નાના છોડ હોય તો 250 ml નાખવાનું અજમાસ્ત્ર, અને સામે એની ડબલ સાઇઝનું વાળું દ્રાવણ નાખવાનું.
હા, એટલે કે 500 ml.
હલાવવાનું નથી એકેને, ડખોળવાનું.
હા, 500 ml.
વાપરવું હોય તો એ હો, બાકી તો પહેલાં હલાવવાનું આપણે, જે 6 દિવસ હોય ત્યારે એક એક અડધો મિનિટ હલાવી નાખવાનું, એટલે સારી રીતે મિશ્ર થઈ જાય.
હા હા, દરરોજ. હા,
હા, બરાબર.
અને અજમાસ્ત્રનું દ્રાવણ કેટલું લેવાનું પ્રતિ પંપે નાનો છોડ હોય ત્યારે?
આ નાનું છોડ હોય તો 250 ml નાખવાનું.
હા
પછી માનો આવડા મોટા છોડ હોય તો એને લીટર નાખવાનું, એ 2 લીટર નાખવાનું.
હા, તો હામું છાશનું દ્રાવણ? હા
એમાં એ દ્રાવણ છે ને એ કેટલું કામ કરશે, જો આમાં જે ફૂગ આવતી છે એ નહીં આવવા દે, પ્લસ કુકડ તમારી પેલી જાહે, ફૂગ નહીં આવે.
હા હા. કુકેટ કેટલા દિવસે વહી જાય?
કુકડ તમારે એ ચોથા દિવસે નહીં હોય એમાં, બરોબર?
હા
ચોથા પાંચમા દિવસે એ ઈતળ છે ને એને ગંધના કારણે ભાગી જાય.
હા
ઘાટો સ્પ્રે મારવાનો છે આને, જેમ તેમ મારી ગયો એમ એમ નહીં જાય, બરોબર?
હા હા
અને સાસ છે એ વૃદ્ધિ અને વિકાસનું કામ કરશે, ફૂગનાશકમાં કામ કરશે, વૃદ્ધિ વિકાસમાં કામ કરશે. અને જો તમે એ 10-15 દિવસ છાંટશો તો એ અવડા અવડા ગરજા કાઢશે ડોકા, ગમે એ ઝાડ, બરોબર?
હા.
એ રીતનું એનું કામ છે, બહુ સારું કામ છે.
એટલે તમે આ ખુદ પ્રયોગ કરેલો છે?
હા, આ જુઓ ને, આ 3 વર્ષ આપણે એ જ કરવી છે, એમાં કોઈ જાતનું બીજું કાંઈ વાપરતા.
અને ખેડૂત મિત્રોને જણાવવા, લીંબુના છોડની અંદર જે આ કુકરની બીમારી છે એ દૂર કરવા માટે વર્ષ દરમિયાન કેટલા છંટકાવ આપણે આપવા જોઈએ?
હાસું તો ક્યારે હોય, આને ખડ ને એવું બધું હેઠે હોય ને તો એને મછલી વધારે કનડે, બરોબર?
હા હા
ખડ ને એવું બધું ગોળામણને સરખું જો કોઈ કાળજીવાળા માણસ હોય, કારણ કે આમાં કાળજી રહે નહીં, આમાં કાંટા વાગે એટલે ભાઈ ખડ તો થોડુંક થવાનું છે, બરોબર?
હા હા હા
એટલે જાજા ભાગે ચોમાસામાં હોય એટક, અને એક શિયાળો થોડોક હોય ને ત્યારે 2 એટક આવે આને.
હા હા હા
એટલે ચોમાસામાં કાળજી લઈ લો ને 3-4 રાઉન્ડ લાગી જાય એટલે પછી તમારે કાંઈ જોવા પણ નહીં.
હા
અને 2-3 રાઉન્ડ બોડો પેસ્ટના લાગી જાય એટલે રેડી.
હા
અને આવા ટાણે તમારે નીચેના બધા ડાળા હુડીને બોડો પેસ્ટ લગાવી ગયો એટલે એમાંય કાંઈ ખર્ચ નથી એટલો બધો.
કાળજીમાં આ જ વસ્તુ છે.
હા, હવે તમે લીંબુડીના વૃદ્ધિ અને વિકાસ માટે અને રોગને દૂર કરવા માટે ખાસ કરીને જંતુનાશક દવાનો ઉપયોગ તમે કર્યો છે આ બગીચામાં?
નહીં, કોઈ જાતનું આમાં ટીપું લાવ્યા નથી.
એની જગ્યાએ તમે આ દ્રાવણ તમારું,
આ જ વસ્તુ કુદરતી જ વસ્તુ વાપરવાની, કારણ કે
એટલે કે તમે સર્જન કર્યું છે એ જ દ્રાવણ વાપરવાનું.
એ જ દ્રાવણ હું વાપરું છું, બરોબર. અટાણે
હા, અને પાયામાં ખાતર તરીકે?
પહેલાં નગરી સાહેબ વાપરતો, પછી આ સરખું થઈ ગયું કે ભાઈ આમાંથી વહી જ જાય છે આનાથી કુકડ 100%, પછી અમે આ લાગુ પડ્યું, બરોબર.
હા
પહેલાં નકરી ખાટી સાસ વાપરતા.
હા, ત્યારબાદ આ વિચાર આવ્યો એટલે આ રીતના તમે બનાવ્યું, બરાબર.
હા હા,
અને છોડના વૃદ્ધિ અને વિકાસ માટે જે પાયાનું ખાતર જરૂરી પડે, ડીએપી યુરિયા વાપરો છો?
નહીં, કોઈ જાતનું નહીં, એક દાણો નહીં. એની જગ્યાએ અમે સાણિયું ખાતર અને જે કાંઈ કૂસો અવશેષો આના વધ્યા હોય, પાક લેવાનો હોય, આમાં જોઈ જુઓ, કેમેરો રાખો એટલે દેખાય આના અવશેષો.
હા હા હા,
એ કાંઈ બારું નથી કાઢતા, બધું પાળા ચડાવી દીધું. જો આમાં કૂસો
અને જોઈ શકો છો, જો આ કૂસો છે એ પાળા ચડાવી દે છે, એનું ખાતર થઈ જાય કમ્પોસ્ટ થઈને.
અને અહીં રાખો, જુઓ ભાઈ સજીવન છે એ અહીં જુઓ, અહીં કેમેરો ઝૂમ કરીને જુઓ, અહીં જો કીડીઓ હાલી જાય.
હા હા
અને આમાં જો મારા બગીચામાં બધા નિર્ભયતાથી રહે છે, સસલાય રહે છે, લાડ બધાય, ટીટોડિયું રહે છે, ટીટોડી દર વર્ષે ઈંડાય મેકે છે, બધાને મજા આવે આમાં રહેવાની
હા હા, કારણ કે કુદરતી રીતે નેચરલી.
કુદરતી રીતે. અને આમાં એને મજા જ આવે, આમાં કોઈ મરવાનો સંભવ જ નથી એને.
હા
અને આપણને પર્યાવરણનો એટલો પ્રેમ છે કે એની વાત જાવજો, ઝાડવું આપણને અંતરમાં વાલું છે, બરોબર.
હા,
પર્યાવરણ સારું રહે તો આપણે વરસાદને બધું સારું થાય, બરોબર. અમારે શેઢા પાળે લીમડા બધા અમે કાપતા નથી, લીમડો બધું રહેવા દેવી છે.
સ્વાસ્થ્ય સારું. હા
અને વૃક્ષો જેટલા વધે એટલા પ્રયત્ન અમે કરવી છીએ, વધારતા જ જઈએ છીએ, બરોબર.
હા
અને સસલા, ટીટોડિયું, તેતર આમાં અસંખ્ય રહે છે અને એને મજા આવે છે કે ભાઈ આ કુદરતી રીતે આમાં રહેવાની મજા આવે છે.
હા, બગીચામાં. હા
એને બધાને નળીઓમાં જ પાણી મળી જાય, રહેવાનું સારું, સારી હવા, એટલે એને નિર્ભયતાથી રહેવાનું.
હા હા. જો ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. Thank you.